નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આપ સર્વે સાથી મિત્રોનું અહીંયા દિલથી સ્વાગત છે. આજે તારીખ 15 માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ટ્રમ્પે જણાવ્યું છે કે ગ્રીનલેન્ડ પર કબજો મેળવવો અત્યંત મહત્વપૂર્ણ જોઈએ છે. ત્યારે વાત થશે, અક્ષર પટેલ દિલ્હી કેપિટલ્સને કેપ્ટન બન્યો છે. આગળ વાત થશે, મથુરા અને અયોધ્યામાં ધામધૂમથી હોળી પર્વની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે વાત થશે, ડાકોરમાં ચાંદીની પિચકારીથી ભક્તો સાથે રમાઈ છે ધૂળેટી. આગળ વાત થશે, રાજકોટમાં એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે આગળ વાત થશે, મફત રાશનમાં આ તારીખ સુધી કેવાયસી તમે કરાવી લો. આગળ વાત થશે, ન્યૂઝીલેન્ડના પીએમએ પણ હોળીની ઉજવણી કરી હતી. ત્યારે વાત થશે, બોટાદમાં સૌથી મોટા રંગોત્સવમાં આવી હતી મજા. ત્યારે વાત થશે, આઈએસ માટે કામ કરનારની ધરપકડ કરવામાં આવી છે. વાત છે પાકિસ્તાનની. આગળ વાત થશે, આઈપીએલની પહેલી મેચ કેકેઆર અને આરસીબી વચ્ચે રમાશે. ત્યારે વાત થશે, સોનાક્ષીએ ઝહીર વગર હોળીની ઉજવણી કરી છે. આગળ વાત થશે, ચૂંટણી પહેલા અમિત શાહ બિહારમાં ધામા નાખશે. ત્યારે વાત થશે, પુલ પાર્ટી ડાન્સ સાથે યુવાઓએ કર્યું હતું ધૂળેટીનું સેલિબ્રેશન. ત્યારે વાત થશે, જોરદાર ભૂકંપના આંચકા ભારતમાં અનુભવાયા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. મિત્રો, ગઈકાલે તારીખ 14 માર્ચ 2025ના રોજ જમ્મુ કાશ્મીરના બંદીપોરમાં 3.6ની તીવ્રતાનો એક મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો આવ્યો હતો. ત્યારે દક્ષિણ ભાગમાં 4.5ની તીવ્રતાનો એક ભૂકંપનો આંચકો નોંધાયો છે. મહત્વનું છે કે 14 માર્ચે અરુણાચલ પ્રદેશમાં પણ 4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂલ પાર્ટી અને ડાન્સ સાથે યુવાઓએ કર્યું છે ધૂળેટીનું સેલિબ્રેશન. ગઈકાલે ધૂળેટી પર્વ હતો, ત્યારે નવયુગમાં યુવાનો ફૂલ મોજ મસ્તીમાં ધૂળેટીની ઉજવણી કરી રહ્યા હતા. અમદાવાદ, રાજકોટ, સુરત સહિતના ઘણા શહેરોમાં યુવાઓએ ભેગા મળીને પૂલ પાર્ટી કરી, ડાન્સ કરી, ધૂળેટી સેલિબ્રેટ કરી. ઘણા ફાર્મ હાઉસ ગયા છે તો ઘણા બસ આરામ કરી રહ્યા છે. ઘણા રિસોર્ટમાં પણ ગયા. ઘણા યુવાઓ ખાસ ક્લબમાં ધૂળેટી ઉજવવા પહોંચ્યા હતા. રેઇન ડાન્સ વિથ લંચ અને ડિનરની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલા અમિત શાહ બિહારમાં ધામા નાખશે. કેન્દ્રીય મંત્રી અમિત શાહે કહ્યું છે કે તેઓ બિહારમાં ધામા નાખશે. તેમણે આમ પણ કહ્યું છે કે અયોધ્યામાં રામ મંદિર બની ગયું છે, હવે માતા સીતાનું મંદિર પણ મિથિલામાં બનશે. તેમના નિવેદન અંગે કોઈ કાનાકુશી જોવા મળી નથી. બિહારમાં એનડીએના મુખ્ય ઘટક જેડીયુના નેતાઓ પણ ભાજપના મનમાં શું ચાલી રહ્યું છે તે સમજી શકતા નથી. અમિત શાહના ધામાની જાહેરાતથી ભાજપના નેતાઓ ખૂબ જ ઉત્સાહિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાક્ષીએ ઝહીર વગર હોળીની ઉજવણી કરી. સોનાક્ષી સિંહાએ ગત વર્ષે ઝહીર ઇકબાલ સાથે લગ્ન કર્યા. લગ્ન પછી સોનાક્ષીની પહેલી હોળી છે, પરંતુ હોળીની તસવીરમાં ઝહીર જોવા મળ્યો નથી. તો લોકો પૂછવા લાગ્યા કે ઝહીર ક્યાં છે? પછી સોનાક્ષીએ કહ્યું કે હોળી છે, રંગોનો વરસાદ કરો, ઉજવણી કરો. મારા મિત્રો, જટાધારાના શૂટિંગથી હોળીની શુભકામનાઓ. કમેન્ટમાં થોડો આરામ કરો. ઝહીર મુંબઈમાં છે અને હું શૂટિંગ ઉપર છું, તેથી અમે સાથે નથી. માથા ઉપર ઠંડુ પાણી રેડો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલની પહેલી મેચ કેકેઆર અને આરસીબી વચ્ચે રમાશે. 22 માર્ચે કેકેઆર અને આરસીબી વચ્ચે ઈડન ગાર્ડન્સ ખાતે આઈપીએલની પહેલી મેચ રમાશે. તેમના હેડ ટુ હેડ રેકોર્ડની વાત કરીએ તો અત્યાર સુધીમાં ઇન્ડિયન પ્રીમિયર લીગમાં કેકેઆર અને આરસીબી વચ્ચે કુલ 34 મેચ રમાઈ હતી, જેમાંથી કોલકાતા 20 વખત જીત્યું છે, જ્યારે આરસીબી 14 વખત વિજયી રહ્યું છે. આઈપીએલ 2024માં બંને ટીમો બે વાર એકબીજા સામે ટકરાઈ હતી. દરમિયાન કેકેઆર બંને વખત જીત્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈએસઆઈ માટે કામ કરનારની ધરપકડ. પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ માટે જાસૂસી કરતા રવિન્દ્ર અને તેના સાથીની એટીએસ દ્વારા આગ્રા એટલે કે યુપીથી ધરપકડ કરવામાં આવી છે. રવિન્દ્ર ઓર્ડનન્સ ફેક્ટરી ફિરોઝાબાદમાં ચાર્જમેન તરીકે પોસ્ટેડ હતો. તેના ફોનમાંથી ઓર્ડનન્સ ફેક્ટરીના ઘણા મહત્વપૂર્ણ ઉત્પાદન અહેવાલો મળ્યા છે, જેમાં ડ્રોન, ગગનયાન પ્રોજેક્ટ અને અન્ય ગુપ્ત માહિતી સામેલ છે. આઈએસઆઈ એજન્ટ રવિન્દ્ર સાથે નેહા શર્મા બનીને વાત કરતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદમાં સૌથી મોટા રંગોત્સવમાં આવી હતી મજા. સાળંગપુરમાં ગુજરાતનો સૌથી મોટો રંગોત્સવ ઉજવાયો, જેમાં મંદિર પરિસરમાં કલરના 70થી 80 ફૂટ ઊંચા 500 બ્લાસ્ટ કરાયા હતા. 10,000 જેટલા કિલો કલરને એર પ્રેશર મશીનથી ભક્તો ઉપર ઉડાડવામાં આવ્યો હતો. 100 જેટલા રિબિન બ્લાસ્ટ કરવામાં આવ્યા હતા. રાસ ગરબા પણ કરાયા હતા. નાસિક ઢોલ વગાડવામાં આવ્યા. 11થી વધુ દેશોના ભક્તો રંગોત્સવમાં જોડાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ન્યૂઝીલેન્ડના પીએમએ હોળીની ઉજવણી કરી. ધૂળેટીના પર્વ દરમિયાન ન્યૂઝીલેન્ડના પીએમ ક્રિસ હિપકિન્સનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં તેઓ રંગોત્સવનો આનંદ માણી રહ્યા છે. તેઓ ગળામાં ફૂલોની માળા અને હાથમાં કલર લઈને ઉજવણી કરતા જોવા મળ્યા હતા. ક્રિસ હિપકિન્સે સિલિન્ડરમાંથી રંગ છાંટ્યો હતો. તેઓ નાચ્યા પણ હતા. નોંધનીય છે કે ન્યૂઝીલેન્ડના પીએમએ ઇસ્કોન મંદિરમાં હોળી અને ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મફત રાશન, આ તારીખ સુધી કેવાયસી કરાવી લો. દેશભરમાં રેશન કાર્ડના કેવાયસી માટેની તારીખ ફરીથી એકવાર લંબાવવામાં આવી છે. હવે તમે 31 મે સુધી કેવાયસી કરાવી શકો છો. રાશન માટે 100% કેવાયસી પૂર્ણ કરવા માટે કડક સૂચનાઓ જારી કરવામાં આવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા ગેરંટી કાયદા હેઠળ ગરીબો અને જરૂરિયાતમંદોને મફત વિતરણ કરવામાં આવતા અનાજમાં થતી ગેરરીતિઓને રોકવા માટે રાશન કાર્ડમાં નોંધાયેલા દરેક એકમ અને સભ્યનું કેવાયસી કરવું જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગ લાગી હતી. રાજકોટમાં 150 ફૂટ રિંગ રોડ પર આવેલ એટલાન્ટિસ બિલ્ડિંગમાં છઠ્ઠા માળે ભયંકર આગ લાગી. પોલીસના જણાવ્યા મુજબ આ ઘટનામાં દાઝી જવાથી ત્રણ લોકોના મૃત્યુ થયા. હાલ હાઇડ્રોલિક લિફ્ટ દ્વારા બિલ્ડિંગમાંથી લોકોને ઉતારવાનું કામ ચાલતું હતું. ફાયર બ્રિગેડની ટીમ બચાવ કામગીરીમાં જોડાઈ ગઈ હતી. મહિલાઓ અને બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. રેસ્ક્યુ કરેલા જે લોકોને જરૂર છે તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાકોરમાં ચાંદીની પિચકારીથી ભક્તો સાથે રમાઈ હતી ધૂળેટી. ડાકોરમાં ધૂળેટીની ઉજવણી કરવા ભક્તો ઉમટી પડ્યા. જય રણછોડ, માખણ ચોરના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. દરમિયાન રણછોડરાયજીના મંદિરમાં ફૂલ ડોલોત્સવની ઉજવણી પણ કરવામાં આવી. ભગવાન દ્વારા ચાંદીની પિચકારીથી ભક્તો સાથે ધૂળેટી રમવામાં આવી. જ્યાં જુઓ ત્યાં ભજન અને કીર્તન કરતા ભક્તો જોવા મળ્યા. દિવસભરમાં અંદાજિત 5 લાખથી વધુ ભાવિક ભક્તો અહીં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મથુરા અને અયોધ્યામાં ધામધૂમથી હોળીની ઉજવણી. યુપીમાં મથુરાની હોળી વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતી છે. મથુરામાં શ્રી કૃષ્ણ જન્મની બહાર ધામધૂમથી હોળી ઉજવવામાં આવી હતી. યુપીના સીએમ યોગી આદિત્યનાથે ગોરખનાથ મંદિરમાં હોળી રમી. વારાણસીમાં હોળી સેલિબ્રેશન પણ થયું, જેમાં માનવ મહેરામણ જોવા મળ્યું. આ સાથે અયોધ્યામાં પણ રામલલાને ધનુષની જગ્યાએ પિચકારી પકડાવવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અક્ષર પટેલ દિલ્હી કેપિટલ્સનો કેપ્ટન બન્યો. દિલ્હી કેપિટલ્સે આઈપીએલ 2025 માટે નવા કેપ્ટનની જાહેરાત કરી છે. અક્ષર પટેલે દિલ્હી કેપિટલ્સનો કેપ્ટન બનાવવામાં આવ્યો છે. આ વર્ષે દિલ્હીની કેપ્ટનશીપ માટે અક્ષર પટેલ સાથે કેએલ રાહુલ પણ રેસમાં છે. અક્ષર પટેલે 2019થી આ ફ્રેન્ચાઇઝીનો ભાગ છે. આઈપીએલ 2025 22 માર્ચથી શરૂ થશે. ગત સિઝનમાં વિકેટકીપર બેટ્સમેન ઋષભ પંતે દિલ્હી કેપિટલ્સને નેતૃત્વ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રીનલેન્ડ પર કબજો મેળવવો અત્યંત મહત્વપૂર્ણ છે તેવું ટ્રમ્પે જણાવ્યું છે. ગ્રીનલેન્ડ પર કબજો કરવાના પ્રશ્ન પર યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે મને લાગે છે કે તે થશે. મેં તેના વિશે બહુ વિચાર્યું નથી, પણ હું તેના વિશે વિચારી રહ્યો છું. હું એક માણસ છું, સાથે બેઠો છું, જે આમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. મને લાગે છે કે આ આંતરરાષ્ટ્રીય સુરક્ષા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેનારું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.